જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે હાંડવા ઢોકળાનું જે પ્રીમિક્સ હોય છે એને બનાવવાના છીએ. તો તમારે હાંડવા અને ઢોકળા પલાળવાનો ટાઈમ ના હોય અને ફટાફટ ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો એના માટે આપણે અહીંયા ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તો એ વાટકીના માપથી અત્યારે મેં 2 વાટકી ચોખા લઈ લીધેલા છે અને સાથે જ અડધી વાટકી તુવેરની દાળ લઈ લીધેલી છે અને સાથે જ અડધી વાટકી આપણે ચણાની દાળ લઈ લીધેલી છે અને તે જ વાટકીના માપથી આપણે અડધી વાટકી અડદની દાળ લઈ લીધેલી છે. તો બસ આ સિમ્પલ જ રીતથી તમારા હાંડવા અને ઢોકળા એકદમ પરફેક્ટ બનશે. અને હવે સાતમ આઠમ આવી રહી છે, તો તમે આ રીતના લોટ બનાવીને રાખશો તો તમે ઇન્સ્ટન્ટલી સાતમ આઠમ ઉપર આ રીતના હાંડવા અને ઢોકળા બનાવી શકશો. તો હવે આપણે આ બધી વસ્તુને લઈ લીધા ત્યારબાદ આપણે એક તપેલી લઈ લેવાની છે. આ રીતના કોઈ પણ વાસણ તમે લઈ શકો છો અને તેમાં જે આપણે ચોખા લીધા છે એ સૌથી પહેલાં એડ કરી દઈશું, 2 વાટકી ચોખા અને સાથે જ અડધી વાટકી આપણે જે તુવેરની દાળ લીધી છે તે આમાં ઉમેરી દઈશું. હવે આપણે આ બધી વસ્તુ લઈ લીધા પછી આપણે આમાં થોડાક મેથીના દાણા એડ કરી દઈશું, જેથી તમે જ્યારે પણ હાંડવો અને ઢોકળા બનાવશો ત્યારે એકદમ આથો ઝડપથી આવી જશે અને ખાવામાં પણ સોફ્ટ બનશે અને પાચન શક્તિમાં પણ સારા રહેશે. તો આપણે અત્યારે 2 મોટી ચમચી જેટલી મેથી દાણા ઉમેરી દીધા છે અને હવે આ બધી વસ્તુને આપણે હાથથી સરસ મજાનું મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. અને હવે આને ઉપરથી તમે સારી રીતે મિક્સ કરી લીધું પછી દાળ અને ચોખા સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આને આપણે મિક્સચર જારમાં એને ગ્રાઇન્ડ કરવાનું છે, ક્રશ કરી લેવાનું છે. તમારે ઘરઘંટી હોય તો તમે એમાં પણ ક્રશ કરી શકો છો. તો એના માટે એક બાઉલ લઈ લેવાનું છે અને એમાં આ બધી વસ્તુને ક્રશ કરી લેવાનું છે. આમાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું, આપણે બસ એને કોરું જ દળવાનું છે. અને પછી તમે એર ટાઈટ ડબ્બામાં જ્યારે આ કોરું દળાઈ જાય પછી એને એર ટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં પણ મૂકી શકો છો અને બહાર પણ રાખી શકો છો. અને જ્યારે તમારે હાંડવાનું અને ઢોકળાનું પલાળવાનું થાય ત્યારે આ રીતના જો લોટ દરદરો દળાઈ ગયો છે, આની અંદર છાશ ઉમેરીને તમારે એકદમ ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ જશે. મસાલો જ કરવાનો હોય છે. તો આપણા હાંડવા અને ઢોકળાનું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે અને હવે બસ આમાંથી તમારે હાંડવા અને ઢોકળા જ બનાવવાના રહેશે.